નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે કહેવાય કે જય પરિવર્તનની જે Cell Start જ્યુસ છે એનું આપણને બેસ્ટ પરિણામ મળ્યું છે. આપણા જે બેન છે એમને આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો અને લગભગ છેલ્લા દોઢથી બે મહિનાથી દોઢ બે મહિનાથી આ પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે. તો શું એમને ફાયદા થયા, શું એમને પ્રોબ્લેમ હતા, એ આપણે એમની સાથે જાણીશું. તો શું નામ બેન બેન તમારું?
કૈલાશબેન ઘનશ્યામભાઈ પટેલ.
કૈલાસબેન ઘનશ્યામભાઈ પટેલ.
ઘનશ્યામભાઈ પટેલ,
આ તમારો તાલુકો કયો લાગે?
તાલુકો ચીખલી,
તાલુકો લાગે ચીખલી, જિલ્લો લાગે નવસારી.
નવસારી.
હવે કૈલાસબેન, તમને આજે આપણી સેલ સ્ટાર્ટનો ઉપયોગ કર્યો, કેટલા ટાઈમથી વાપરો છો?
હા, દોઢ બે મહિનાથી વાપરું.
દોઢ બે મહિના થઈ ગયા.
હમ બીજી બીજી બીજી.
આ તમારે કઈ બોટલ, પહેલી કે બીજી? બીજી બોટલ આ એમની ચાલુ છે. ઓકે, હવે આ બોટલ તમે નથી વાપરતા, એના પહેલા તમને તકલીફ શું હતી?
હા, એના પહેલાં મને તકલીફ એવી હતી કે મને થાઇરોઇડનો પણ પ્રોબ્લેમ હતો.
ઓકે,
થાઇરોઇડને લીધે મને આ બધા સાંધા દુખતા હતા અને એના લીધે મારું વેઇટ પણ વધી ગયેલું હતું.
બરાબર બરાબર,
તો પછી મને એની માહિતી મળી કે આ જેપીઆઈની Cell Start product છે એ ઘણી સારી છે. તો મેં એક મિટિંગમાં જઈ એનું માર્ગદર્શન મેળવ્યું અને મેં એનો યુઝ કરવાનું ચાલુ કર્યું. તો મને થાઇરોઇડને લીધે જે પ્રોબ્લેમ થતા હતા, જે સાંધા પકડાઈ જતા હતા અને દુખતા હતા ને, તેમાં ઘણું બધું સારું છે ને એને લીધે મારો વેઇટ પણ વધી ગયેલો હતો.
ઓકે,
તો વેઇટ પણ મારો ચાર કિલો ચાર ચાર કિલો ઓછો થઈ ગયો છે ને ઘણું ફ્રેશનેસ લાગે છે.
ઓછું થયું, બરાબર,
જે હું સવારે ઉઠતી હતી અને મને જે આળસ કંટાળો ઉઠવાનો આવતો હતો તે હવે ઘણું સારું લાગે છે કે સવારથી ઉઠું ત્યાં આ બે ટાઈમ પીઉં છું, સવારે અને સાંજ હુંફાળા પાણીમાં.
ઓકે, બરાબર, હમ
તો આ પીઉં છું ત્યારથી મને ફ્રેશનેસ સારી લાગે છે.
બરાબર. ઓકે, તો એમને જે પ્રશ્ન હતો થાઇરોઇડનો, જે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે વેટ વધી જતું હોય, સાંધામાં આપણે જકડાઈ જતા હોય, બરાબર, વાળ ઉતરે, કામ કરવાનું મન ના થતું હોય, ઓકે, એટલે ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય અને ઘણા લોકો ડૉક્ટરની દવા લેતા હોય.
હમ વાળ ઉતરે. હમ
તમે ડૉક્ટરની દવા લીધી હતી?
હમ હા, ડૉક્ટરની દવા પણ મારી સાથે ચાલુ જ હતી. એને લીધે વરસથી.
કેટલા ટાઈમથી તમે એ દવા ચાલુ છે? એક વર્ષથી ડૉક્ટરની દવા ચાલુ હતી, બરાબર.
હા, વરસ.
એમાં તમે કેટલો ખર્ચો કરી નાખ્યો છે?
એમાં ઘણો બધો ખર્ચો થઈ ગયો, આશરે તો વીસ પચીસ હજાર તો ખરો જ એમ.
ઓકે, એટલે હમ એમાંય લગભગ પચીસ એક હજાર રૂપિયા તમે ખર્ચી ચૂક્યા.
કારણ કે એમાં લોહીના રિપોર્ટ પણ કરાવવાના હોય છે, તેના પરથી જ પકડાય છે કે તમારો થાઇરોઇડ કેટલો છે, એ પ્રમાણે ગોળીઓ લેવાની હોય છે.
એનું શું રિઝલ્ટ હતું? બરાબર, એનું રિઝલ્ટ શું આવ્યું? દવા તમે વરસ વાપરી એનું?
એનાથી થાઇરોઇડ કંટ્રોલ તો થતો હતો પણ પાછો થઈ જાય એમ.
બરાબર બરાબર
એટલે એમજી જે ગોળીઓ વધઘટ જે થાય તે પછી પાછી વધી જાય એમ. જ્યાં સુધી ગોળી પીએ ત્યાં સુધી સારું, પછી બંધ જો થઈ જાય તો પાછું પ્રોબ્લેમ વધી જાય એમ.
બરાબર. આ દોઢ મહિનો તમે વાપર્યું, બરાબર, તો જેનો ડૉક્ટરની ગોળી લેતા હતા એના કરતાં તમને કહેવાય કે ખર્ચામાં કેવું લાગ્યું?
હા. હમ ખર્ચામાં સસ્તું પડ્યું.
ખર્ચામાં સસ્તું પડ્યું.
હા, ઘણું બહુ સરસ.
રિઝલ્ટ એનું કેવું આવ્યું? બરાબર. જે તમને એમને જે પ્રશ્ન હતા, જકડાઈ જતા હતા, વજન વેટ વધી જતું, દોઢ મહિનામાં ચાર કિલો વજન ઓછું કર્યું.
હમ હમ હમ
આપણી આ જે સેલ સ્ટાર્ટ છે, આ કોઈ પહેલું તો દવા નથી, ફૂડ સપ્લિમેન્ટ છે.
હમ કે વજન ઉતારવાની કંઈ દવા પણ નથી, આ ફૂડ સપ્લિમેન્ટ છે.
ઓકે, ફૂડ સપ્લિમેન્ટ છે જેમાં ટોટલી બધા ન્યુટ્રિશન આવી ગયા, બરાબર?
હમ હા.
પહેલું આ શું કામ કરે? તો આપણું જે બોડી છે, શરીર, એને ડિટોક્સિફાય કરે, બોડીને ચોખ્ખું કરે.
હમ
બીજું કે શરીરમાં જે કહેવાય કે પૂરતા પોષક તત્વો એ પૂરા પાડે. આપણું શરીરમાં પૂરતા પોષક તત્વો મળતા હોય તો આપણે હેલ્ધી રહીએ.
હમ
ગમે તેવી તકલીફ હોય, જેમ કે ડાયાબિટીસ છે, થાઈરોઈડ છે, ગમે તે વસ્તુ, બધામાં સો ટકા રિઝલ્ટ આવે.
હમ
એનું કારણ શું? કેમ કે પહેલું તો બોડી સાફ કરે અને જોતા પોષક તત્વો આપણને બોડીને પૂરા પાડી રહે.
પડે.
એટલે રિઝલ્ટ આનું તમને કેવું લાગ્યું?
બહુ સરસ. અને પછી મેં ઘણા જણાને અપાવી છે, જે લોકોને વીકનેસ રહેતી હોય, જે ઉંમરવાળા હોય તે લોકોને વીકનેસ રહેતી હોય, એ લોકો બીજું કંઈ કરી શકતા નથી, કંઈ ખાઈ બી નથી શકતા એટલું બધું, તો તે લોકોને પણ મેં અપાવી છે.
હમ હમ બરાબર.
એ લોકોને બી બહુ સરસ રિઝલ્ટ છે, વાપરતા થઈ ગયા ચોક્કસ.
એટલે તમારું રિઝલ્ટ જોઈને બીજા દસ વ્યક્તિ વાપરતા થયા. બરાબર. તો બધાને રિઝલ્ટ કેવું છે દસ વ્યક્તિનું?
એ લોકો બી કહે છે સારું છે,
એમને તો વાપરી, પણ એમનું જોઈને બીજા બહેનો પણ વાપરતા થયા અને બધાને રિઝલ્ટ સારું છે.
થઈ ગયા, સારું છે.
તમારો મોબાઈલ નંબર બોલશો તો?
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નવ્વાણું એક્યાસી એક અઠ્ઠાવીસ, એક્યાસી એક અઠ્ઠાવીસ.
નવ્વાણું સાત નવ્વાણું એક્યાસી એક અઠ્યાવીસ, આ એમનો મોબાઈલ નંબર છે, બરાબર? તમારે ચીખલી તાલુકાની અંદર કૈલાસબેનને લાઈવ મળવું હોય, એમનું રિઝલ્ટ જોવું હોય તો બી તમે જોઈ શકો ભાઈ એમને શું તકલીફ હતી, શું ફેર પડે. ઓકે, અને પ્રોડક્ટની વધારે માહિતી જોતી હોય તો નીચે મારો નંબર આપેલો છે, કૈલાસબેનનો નંબર છે, તમે કોન્ટેક્ટ કરી અને પ્રોડક્ટની વધારે માહિતી લઈ શકો, બરાબર?
ચોક્કસ. યસ yes,
ઓકે, તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, અને બીજા તમારે શું કહેવું છે, જે લોકોને કંઈ પણ તકલીફ હોય શરીરની, બરાબર?
thank. હમ
અમુક લોકોની ઉંમર વધારે હોય, કોઈ યુવાન હોય, અમુક એમને ઘણી બધી અમુક તકલીફો પડતી હોય, જેમ કે આળસ આવતી હોય, કામ કરવાનું મન ના થાય, હાથ પગ દુખ્યા કરતા હોય, એમને શું કહેવું કે વાપરાય કે ના વપરાય?
હમ તકલીફ હોય. હમ વપરાય, ચોક્કસ વપરાય ને. આ આ વસ્તુ એવી છે કે બધા જ વ્યક્તિ વાપરી શકે છે. એવું નહીં કે બહેનો કે ભાઈઓ કે કોઈ બી વ્યક્તિ વાપરી શકે. જેને પ્રોબ્લેમ રહેતા હોય ને ના રહેતા હોય એ લોકો બી વાપરે તો એ લોકોને પ્રોબ્લેમ નથી આવવા દેતા. આ વસ્તુ એવી છે એમ. ને ડૉક્ટરના ખર્ચા બચાવે છે, બીજું તો કંઈ નથી, પણ આ ડૉક્ટરના ખર્ચા બચાવે છે. કારણ કે ડૉક્ટરના ઘરે જવાથી આપણે એકવાર પગથિયું ચડીએ તો કન્ટિન્યુ ચાલુ જ રહે છે. આમાં એવું નથી, આપણે વાપરતા આપણને ઘણું બધું સારું રિઝલ્ટ એવું મળે છે દરેક વ્યક્તિને.
આમ દવાખાને જઈને દોઢ બે લાખનો ખર્ચો કરો એના કરતાં શરૂઆતથી સમય પહેલાં પાણી આવે એને પહેલાં પાડ બોધી સારી.
હા, સાચ બાંધી લેવું.
એટલે આ એડવાન્સમાં કહેવાય, બરાબર?
હમ
ફૂડ સપ્લિમેન્ટ છે, બહારનું આપણે બધું ખાતા હોય છે જંક ફૂડ, બરાબર?
હમ
એમાં જે ખર્ચો કરો એની જગ્યાએ આ વસ્તુ આપણે લવાય. બોટલ આપણે એક મહિનો ચાલે અને બીજા કરતાં સસ્તું પડે, બરાબર છે?
ચાલે, સસ્તું પડે.
તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
અને જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.